મમરા વઘારી નાખ્યા છે, પછી દાણા તળે છે, અહીંયા બધો મસાલો પડ્યો છે, અહીંયા મકાઈના પૌવા પડ્યા છે, ભૂંગળી પડી છે. એસવી, શું બટા બનાવીશ તું? કેવડું બનાવીશો નાસ્તામાં નાખવા?
આશીર્વાદ આપો બધાય.
એલા પણ નાના માણસોનું મોઢું દેખાવ.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મારી જેમ જાગી ગયા, નાઈ લીધું, તૈયાર થઈ ગયા ને? તો પછી હાલો જલસા કરવા મળીએ નવા નવા ટોપિક સાથે, નવી નવી વાતો સાથે. ભાઈ યશવી મેડમ, શું કરો છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ઓકે રિમ્પલ બેન,
જય શ્રી કૃષ્ણ.
મમ્મી, સુવિચાર છે કઈ આજનો મગજમાં કે હજી નથી આવ્યો?
જય શ્રી કૃષ્ણ. આજનો મગજમાં અમને સુવિધા
નથી આવ્યો? હા, તો કાંઈ નહીં, આવે ત્યારે વાત, બરાબર. મમ્મીને ભાઈ ક્યારેક ક્યારેક છે ને મગજમાં સુવિચાર આવી જાય છે, તમને કહી દેશે. આ બાજુ જો ભાખરી મસ્ત મજાની મારી બની છે, એકદમ પ્રેસ કરેલી. આમ કેવી ભાખરી કહેવાય યશવી?
દવાઈને બનાવેલી,
દબાઈને બનાવેલી, બીજું કાંઈ નહીં. અને આ હું બનાવીશું આ બાજુ?
પૌવા.
હા, અચ્છા, પૌવા, બટેકા પૌવા.
પૌવા, નો, ઓનલી પૌવા.
આપણે બટેકા જ છે ને એમાં? ઓનલી પૌવા, ઓકે.
યસ.
મને આવડે બનાવતા, એટલે બહુ ઓલું નહીં કરવાનું. રેડી?
તો બનાવી દેવાનું, બહુ ઓલું નહીં કરવાનું.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂકેલો જ છે, મને બનાવતા આવડે ને. લંડન હતો ને ત્યારે બનાવ્યા હતા.
હા, તો બનાવી દેવાનું, બહુ ઓલું નહીં કરવાનું. મને બહુ ભાવે પૌવા.
તને તો બધું બનાવી દેવું છે. આ સરપ્રાઈઝ દેવા નથી, કાલ દે કાલ દે. હે કાલે
કાલે આપું, કાલે આપું, કાલે.
કાલ હવે. હા, આજ દેવું હોય તો અમને વાંધો નથી હો.
હા, હવે કાલે જોશું.
બટેકા પૌવા ને ભાખરી ને છા દૂધ. જો દૂધના સાલિયા રેડી, આવી જાઓ. અને ઉત્તમભાઈ આપણે પધારી ચૂક્યા છે. ગુડ મોર્નિંગ ઉત્તમભાઈ, કેમ છો?
Good morning.
એ ઉત્તમ ઘડિયાળ કાઢી
બસ મજામાં. હા,
ઉત્તમને તો કામ સીધા આમ આવવા જ મળશે.
નીચે
આમ જો સોકડીમાં હતા ત્યાંથી ખૂણામાંથી બહાર આવ્યા. આમ જો એ મમ્મી, આ તો ક્યાંથી કપડા લીધા?
ક્યાંથી લે? આપણી દુકાને.
આપણી દુકાન નો છે તો દાદાની ચોઈસ, દાદાની ચોઈસ છે, દાદાની ચોઈસ છે.
હે, હું વાત કરું, ટુ પીસ પેર છે, દાદાની ચોઈસ છે. હા, શું કહો? ખોટું ખોટું પપ્પા લેવા તો?
હાસી. ના રે ના, અમે ફરવા જાત્રા નથી ગયા તે લેવડાવ્યું છે.
હા હા, શું કહો છો? ખોટું ખોટું મારા પપ્પાએ લેવડાવ્યો.
એટલે હાસુ જ હોય ને, ખોટું થોડુંક બોલાય. હા હા.
એટલે ભાઈ કોમેન્ટ કરો, દાદાની ચોઈસ કેવી લાગી તમને ભાઈ? આપણી શોપની પેર છે, ટુ પીસ પેર, બરાબર.
અહીં ત્યાં શું કરવાનું છે તારે? બગાડતો નહીં રૂમ મારી યશવીનો.
અને યશવીનો રૂમ નહીં બગાડતો તો બાયુને એક બહુ આ તકલીફ હોય, રૂમ નહીં બગાડતો.
હું નથી કહેતી, બગાડો તો પછી કરવાનું હોય તો.
અને ટિફિનમાં તો ભાઈ આ ઠીક ઠીક છે બધું, વાંધો નથી, પણ હાલ છે. અને અહીંયા અત્યારમાં કઈ સારું છે, પૌવા બટેકા ભાખરી ચા. હાલો ભાઈ, ફટાફટથી શોપ પર મળશું. યશવી, આપણે આજ ક્યાં જવાનું છે?
મંથનભાઈની સગાઈ છે, એંગેજમેન્ટમાં જવાનું છે, એટલે કપલ ડાન્સ ને કપલ ફોટો ને ફૂલ જલસો પડી જવાનો છે, કેમ કે બધા મિત્રો ત્યાં હશે, બરાબર? એટલે વ્લોગને એન્ડ સુધી જોજો, તમને મજા આવી જવાની છે, ગેરંટી મારી છે, બરાબર? હાલો યશવી, મજા મજા ને?
ક્યાં ખાધું?
તો ભાઈ આપણે યશવીને લઈને ઘરે આવી ગયા ને, એને રજા થઈ ગઈ છે, બાટલા બાટલા ચડાવવાનું છે નહીં, દવા બવા પીવાની, ખાવા પીવાનું, આરામ કરવાનું, રેડી રેડી છે.
એટલે હાટુ નહીં, ખીલ્યું નાની પડે છે. એને આવી એંગલ નાખવી પડે, રૂપા ન પહેર્યો.
અને આ બાજુ જોવો, મમ્મીને છે ને મિસ્ત્રીજી ઘરે આવ્યા છે ને, આપણા આપણા ફેવરિટ મિસ્ત્રીજી. એ મિસ્ત્રીજી ઇધર દેખો તો સહી,
કાંઈ રીતના
कस्टमर दुकान पे आए होंगे ना, वो तो आपको पहचानते ही होंगे, क्योंकि हर बार आपको देखा होगा उधर है।
અડી ન
અને મિસ્ત્રી આવ્યા છે ને તો મમ્મી રિમ્પલ બેન ચાલુ થઈ ગયા છે બધું કામ સીંધવા, એક પછી એક અહીંયા પાઇપ મારો ને અહીંયા ખીલો મારો ને અહીંયા પડદાના ખીલા મરાવે.
આ ટૂંકો પડે છે લા, ઓલો થોડોક વધારે ઓછો ટૂંકો પડે. પાઇપ છે તો ખોટા લેવા હાથમાં ગોળો લઈને એ પેંડાનો
બોલો છે તમારી ઘરે અહીંયા?
એમ નથી વાત.
કોમેન્ટ કરો તો હોય ને તો અમારે અહીંયા ફિટ કરાવડાવે છે પરાયણે.
આ ઓલી ગ્રીલ છે ને એ બાંધી દો.
તોડવો છે તે ઓલો કામ
ઓલો ભાઈ થાકી ગયો છે, ના પાડે છે કે નહીં થાય કે, પણ તોય આ
इधर ही बांधना है ये।
એવો જેવો બાંધ્યો કા છૂટી જાય એમાંથી એમ
બે એન્જિનિયર છે. હે મમ્મી, થઈ જાય ફિટ? કેમ લાગે?
જરી એક ટૂંકો પડે છે.
એન્જિનિયર પ્લાનથી કરાવડાવશે રિમ્પલ અને મમ્મી. એ રિમ્પલ, પડદો ફિટ થઈ જાય ને?
પેંડો ખાવો?
શેનો એવો લોટનો નહીં, ઓલા બનાવો ને તો ખાવે.
એમ નહીં કાંઈ તાર થઈ
થોડો લાંબો હોય તો આમ નાનો પડે, જોવો ને માસ.
ખીચું નથી, રોટલીનો છે.
માસી નાનો પડે છે એ કે લાંબો હોય તો થઈ જતી, કે આ નહીં સમજે મિસ્ત્રીજી, આ નહીં સમજે, અમે વીસ વર્ષ આને સમજાવી, આ નથી સમજ્યા કોઈ દી. દઈ તું રેવા દે ભાઈ.
ફોન આવે છે, કોના વાગે?
રિમ્પલ, બીજે ક્યાં પાઇપ ફિટ કરવાની?
જલ ગયા.
વાહ ભાઈ વાહ, જો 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 જો, આ રિમ્પલે દવા ગ્રહ વાળી રોટલી.
રોટલીમાં તો આવડી પડી રહી આવી ગઈ.
અરે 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 રિમ્પલ, આ શું કર્યું તે?
ગ્રહ વાળી રોટલી છે, શીખવી એની મારી પાસે.
આમ થાય જો, એટલે એક કામ કરતા હોય ને ત્યારે બીજું કામ ન કરવું જોઈએ, પણ આ બાયું છે ને એને સિસ્ટમ જ હોય આવી બધી. અને જો એક પાઇપ આ ક્યાંક અહીંયા, આ શું કહેવાય, સોકડીમાં ફિટ કરાવવાના છે આ પાઇપ. રિમ્પલ, આ સોકડી શું કામ પાઇપ ફિટ કરાવવાના?
કોના ઢીંગાડો?
રિમ્પલની રોટલી બળી ગઈ. કિશનભાઈ વિડીયો બતાવવું જોજો, બતાવું ને
મૂકતા નહીં ઈ વિડીયો.
એ વિડીયો તો આવશે રે રિમ્પલ બેન નો રે.
મૂકતા નહીં, નકર વારો પડે.
રિમ્પલ બેન ની રોટલી બળી ગઈ, આજના વિડીયો નું ટાઇટલ છે. યશવી
બધું રિમ્પલ બેનથી ને થાય એમ કે.
તો લે, હું શું કરું, હું તો બનાવતો નથી રોટલી.
તો એમ કે હે તો યશવી બેન કેમ નહીં થતા રિમ્પલ બેન
યશવી મેડમ ને તો હમણાં રિમ્પલે આરામ કરવા દીધો છે.
તો કોમેન્ટ કરશે કા?
ઈ કઈ મૂકતા નહીં કાંઈ હો.
એ રિમ્પલે અમારી યશવીને આરામ કરવાનું કીધું છે, એટલે યશવી નો બાળે. હે દાબી દઉં બહુ તારે તો હવે કાંઈ ડોક્ટરે કહી દીધું કાંઈ વાંધો નથી.
તો ખોટું આ માણસ એમ કીધું હોય ને વિડીયોમાં કે રાતે મને માથું દબાવવા જગાવ્યું, એટલે જ મેં દાબવાનું કીધું. દાબવું નહોતું પણ દેખાઈ ગયું ને.
એવું નથી, પણ ડોક્ટરે જ ના પાડી દીધી કે હવે કાંઈ વાંધો નથી, તો પછી હું ખોટું દાબવાનું? જો બસ લ્યો, થઈ ગયું ને સારું.
હા, એ વિડીયોમાં દેખાઈ ગયું એટલે બે વાર ના કરે.
મમ્મી હું દુકાન જાઉં?
હા જાને, એક વાગી ગયો.
પાકું?
હા પાકું.
કાંઈ કામ નથી ને? પાઇપ છે ને હાંધો મરાવીને તમે કરાવી દેજો, પણ કરાવી દેજો મિસ્ત્રીજી.
કામ તો બાકી છે પણ આઠ વાગે.
એ મિસ્ત્રીજી
दोनों मैं करना।
બધું પોતા બોતા હવે બગાડ નાખવા માંડ્યા મિસ્ત્રી છે નાઈ કર્યું.
હા, એક પાઇપ જો અહીંયા ઉપર ફિટ કરાવડાવ્યો આ લોકોએ, આ પડદાનો ગેપનો.
મિસ્ત્રી છે ઘરે પણ ખાવાની.
એક બારીમાં કરાવશે, એક આ ચોકડીમાં કરાવશે.
લાવ ભાઈ
એટલે મિસ્ત્રીજી ભૂલા પડે ને તેથી એનો વારો જ હોય. બાકી અહીંયા દોઢ મહિનો કામ કર્યું છે આખા ઘરમાં મિસ્ત્રીએ, પણ તોય એ ખૂટતું નથી રિનોવેશનનું. કોને કોને આવવું હોય ને ઘરે એ કોમેન્ટ કરી દેજો. બાકી ફટાફટથી શોપ પર જઈએ, બહુ લેટ થઈ ગયું છે, ત્યાં જઈને મળીએ. ઓકે, હાલો.
ચેવડાનો સામાન લાવી ગયા છે અને આ લીમડો ક્યાંથી તોડી આવ્યા? પૂછા ખાસા વગેરે કોકનો લીમડો લઈ આવ્યા.
Thank you.
લીમડો સર આવ્યા.
કે બાબા પૂછે પૂછવા ન હોય લીમડાનું કોઈને.
હા, મીઠો લીમડો પણ સુગંધ એમ આવે છે, મસ્ત આવે છે.
આપણે અહીંયા સોસાયટીમાં દસ દસક છે ને લીમડા, કેટલા વાવ્યા છે પપ્પાએ?
અને આમ જો એશિયાએ પહેર્યો ને કોટ શર્ટ આપણે અહીંયાથી લીધેલો છે, બે વર્ષ આ પહેરે છે.
દસ બાર આવ્યા છે સો
વેસ્ટર્ન
આમ જો, આમ જો, આમ જો,
કોક એમ કે છે આ કપડા ફાટતી જ નથી.
વેસ્ટર્ન શરૂ કર્યું ને પણ અમારા કપડા ફાટે જ નહીં એમ. સુજલ છે ને જે આનો ભાઈ છે, આપણો વેસ્ટર્નમાં જે ભાગીદાર છે એ, બરાબર.
તારે વિયાવાનું ઘડી કાંઈ મજા આવે.
અને એ અમારી વેસ્ટર્ન નું ઓપનિંગમાં જયારે આવી ને ત્યારે આ કોટ શર્ટ એને લીધો છે અને અને હજી પહેરે છે, બહુ હાલ્યો, ફાટતો જ નથી.
એની ખુશી જોવો તમે ખાલી, જોવો એનું આમ સ્માઈલ જોવો, આમ હોય.
નથી ફાટતો ને એશા? ફાટતો નથી ને?
ફાટે એવો જ નથી.
લાય કાતર મારી દો.
યશવી, નીકળી ગયું પાણી?
જો એને હજી બે વાર પહેરવો છે,
વાહ ભાઈ વાહ, શું કર્યું તું? બધાને રેસીપી આપી દે.
એને હજી બે વાર પહેરવો છે.
હવે હું છે
<laughs> રેસીપી એટલે એમ સ્ટ્રીક સ્ટ્રીક આપી દે.
અને રિમ્પલે પહેર્યો ને ઈ કોટ શર્ટ આપણી પાસે પાંચસો રૂપિયામાં જ મળે છે, બરાબર. નાઇટ
કયું નહીં કહેતી
શું કરવાનું?
ડ્રેસમાં કોઈને પહેરવો હોય ને તો આઠ કે દસ પીસ છે, કઈ સાઈઝ ના છે મને ખબર નથી, લઈ જજો.
નાખી દો, નાખી દીધું મેં. હવે વિડીયો હાટુ ટ્રીક આપી દો,
રિમ્પલ હારે હું કદાચ ગમે એવી મગજમારી કરી લઉં ને કે આ નો પહેરતી તો એને ઈ જ પહેરવાની મજા આવે છે. બોલો.
મમરા વઘારી નાખ્યા છે, પછી દાણા તળે છે, અહીંયા બધો મસાલો પડ્યો છે, અહીંયા મકાઈના પૌવા પડ્યા છે, ભૂંગળી પડી છે. એસવી શું બટા બનાવીશ તું?
કેવડો
સેવડું બનાવીશો નાસ્તામાં નાખવા?
ટિફિનના ડબ્બામાં નાખો.
હે
સાગરને ને કિશનભાઈને બહુ ભાવે, ન હોય ને તો તબાહી મચાવે.
હે રોજ જોઈ કા?
કેવડો નથી નાખ્યો.
હા.
એ દક્ષાબેન, હું આમાં ઉતારી લીધો તમારો વિડીયો. મમ્મીએ છે ને બ્લોગ બનાવ્યો. વાહ ભાઈ વાહ. ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ, કેમ કે એન્ગેજમેન્ટમાં જવાનું છે મંથનભાઈની. અને અહીંયા જો રિમ્પલ બેન
બોલો.
દેરાણી તૈયાર કરે છે. બ્યુટી પાર્લરમાં નથી ગયા, પણ અમારે બ્યુટિશિયન આજે રિમ્પલબેન છે.
ઘરે આવ્યા.
રિમ્પલબેન બ્યુટિશિયન છે, યશવિન તૈયાર કરે છે. બહુ લેટ કરી દીધું છે આને તૈયાર થવાનું. બાકી મારે છે ને ભાઈ એક મિનિટ થઈ ખાલી આ કપડાં પહેરીને હેર હરખા કર્યા, તૈયાર થઈ ગયો.
એ મેં નથી. તમારે શું આમાં કરવાનું છે?
જો પણ એ તો વાત છે, અમારે કઈ હોય જ નહીં, તમારે ખૂટતું જ નથી. અડધી કલાક થઈ બોલો.
તમારે પછી જો આમ તૈયાર થયા હોય કે આમ કર્યું છે, આ બાકી છે, આ બાકી છે, તો તમારે એમાંય હાલતું નથી પાછું. થોડું ઓછું નથી હાલતું, તમારે પૂરેપૂરું જઈશ તૈયાર થયેલું.
પણ હરખા તમે હારા લાગો નહીં તો શું કરવું? આ અમે તો ખાલી કપડાં ચેન્જ કરવી દે, હારા લાગવા માંડી.
હારા જોઈ તેવા હતા ને કા વગર
જો મારો
કપડા ચેન્જ
તૈયાર હારા લાગે.
લુક કેવો લાગે છે એ કોમેન્ટ કરજો, અને યશવી કેવી લાગે છે એ કોમેન્ટ કરી દેજો, બરાબર?
કપડા ચેન્જ કરી સારા લાગે.
એ કલાક તૈયાર થઈ છે અને હું દસ મિનિટ થયો છું.
કલાક કઈ
હાલો ફટાફટ, એટલે ઉતાવળ કરે, હવે લેટ થાય છે, લોકો ફોટા પાડીને જતા રહેશે, બરાબર?
હાલે આ મૂકી દે.
ફાસ્ટર ફાસ્ટર
એ તો તું આમાં રાખીશું.
નથી ખબર ને તમને
યશવી, ફાસ્ટર
કેમ
નથી બરોબર. બે આ પહેરી લે ને ભાઈ, દેખાય છે, દેખાય નહીં દેખાય.
લે જલ્દી. એકવાર આમ સામું જોતો ફાઇનલ લુક ખાલી બતાડી દે ને પછી તારું જે કરવું હોય.
અરે અરે રિમ્પલ બેન ને આવડશે ફિટ કરાવતા?
નો આવડે, ગઈઢા માણસ નો આવડે.
એ ગવડા. અરે અરે આમ જોતો આમ જોતો આના સ્પ્રે તો જો રિમ્પલ બતાય તો. યશવી નું સ્પ્રે નું કલેક્શન છે ને ભાઈ, એકદમ નેક્સ્ટ લેવલ હોય.
હાલો હવે આમ સુઈ જઈ.
હા તમે સુઈ જાઓ, તું આ બાજુ ફરેલી છોકરી. જો ભાઈ મહારાણી રેડી થઈ ગયા છે એન્ગેજમેન્ટમાં જવા માટે, તો વધારે ટાઈમ નહીં બગાડતા સાથે આપણે મળીએ હવે ફાર્મ પર ફોટોશૂટ કરે છે ત્યાં જઈને, બરાબર? હાલો
તો અમે તૈયાર થઈને નીકળી ગયા છીએ અને ફોટોશૂટના લોકેશન પર જઈ છીએ. સાગર, ક્યાં જવાનું?
આપણે અહીંયા કઠોદરા વાવ હેરિટેજ છે ને જે રિસોર્ટ, આપણું ફોટોશૂટ નહોતું કર્યું આપણું બધું
હા હા
સૂફી નાઇટ હતી, પછી આપણું ફોટોશૂટ કર્યું હતું ત્યાં.
ઓકે ઓકે, ચલો તો વાવ હેરિટેજમાં.
બસ આવી જ ગયું જો અહીંયા જ છે. અને કપલ તો ફોટાશૂટ કરતું હોય છે અને અમારે કરવાના હો ભાઈ.
હા, અમારે બી કરવાના છે.
આપણે કેવા લાગીશ કોમેન્ટ કરજો. દસ મિનિટમાં તૈયાર થઈ ગયો છું.
હા
ગાઈસ આપણે લોકેશન પર પહોંચી ગયા છીએ, વાવ હેરિટેજ રિસોર્ટ જે ફોટોશૂટ માટેનું મસ્ત એક પ્લેસ છે. યશવીના મારા ફોટોશૂટ અહીંયા જ કર્યા હતા. કેમ યશવી?
હા, બહુ મસ્ત લોકેશન છે.
હે બહુ મસ્ત છે ને? કાંઈ નહીં, હાલો કપલ આમ દેખાય છે દૂર દૂર, આપણને થોડુંક થોડુંક દેખાય છે, એટલે ત્યાં જઈ બાજુ કેવું ફોટોશૂટ હાલે છે જોઈ. અને બીજા બધા બહુ કપલ છે અત્યારે અહીંયા, ગણો તો પાંચથી છ કપલ છે જે ફોટોશૂટ કરે છે. એટલે તમારે કોઈને સુરતમાં વેડિંગ હોય કે એવું કંઈ હોય ને ફોટોશૂટ કરવું હોય તો આવી જજો. એકદમ મસ્ત પ્રીમિયમ લોકેશન છે, કાંઈ ઘટવા નહીં દે એવું મસ્ત મજાનું લોકેશન છે, બરાબર? જો આપણું અહીંયા સુફી નાઇટ જે હતી ને એ ગ્રાઉન્ડ છે આ, એટલે એવો કંઈ પ્રસંગ હોય તોય તમને મળી જશે અહીંયા, બરાબર? આ હા હા એ આ જો આ કપલને હરખ જો આમ, હે
દેખો ફરક દેખો ઇસકા.
નવું કપલ છે ને સાગરભાઈ.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ, કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
Thank you.
મંથનભાઈ કેમ ગાલ બાલ ફૂલી ગયા,
તડકો એટલો છે ને ભાઈ.
તડકો એટલો છે ને લસર થઈ ગયો.
લાલ થઈ ગયો આમ જો? કેમાં એવું છે કે આ બે જણા છે ને લંડન વાળા છે, એટલે થોડાક લાલ થઈ જાય વધારે, તડકો સહન તો થાય નહીં.
તડકો સહન ન થાય ને તડકો.
આપી દે બુકે રાખ્યું, આપી દે આપવાનું હોય તો.
બે મિનિટ બાકી છે હજી.
વાહ ભાઈ વાહ,
હજી મને નથી દેવાનું બાકી છે.
દેવાનું બાકી છે. બાકી જો ફાઇનલ લુક, આ હા આ બ્રાઇડલ છે ને આ દુલ્હો, ભાવી દુલ્હા,
વાંધો નહીં, વ્લોગ બનાવી લેવા દો.
શું કે યશવી, how are you?
બરાબર?
કેમ થયું તાવ? ઓલરાઈટ?
યશવીની ખબર કાઢી લો ભાઈ.
સારું થઈ ગયું.
આ યશવી આઉટફિટ પહેર્યું છે ને આપણા શગુન ફેશનનું છે, બરાબર? કેવું લાગે છે કોમેન્ટ કરી દેજો, અને તમારે લેવું હોય તો સ્ક્રીનશોટ લઈને આપણી શોપ પર આવી જજો અથવા ઓનલાઈન ઓર્ડર કરી દેજો. હાલો બાકી કપલનું ફોટોશૂટ કરીએ પછી પાછા મળી.
રનિંગ કરી.
યશવી કોણ છે બેન?
હા, આ બેન તમારા ફ્રેન્ડ નથી ઓલા નૈતિક કલરિયો, એની વાઈફ છે.
નૈતિક કાલરિયાના. હ, નૈતિક કાલરિયા.
હમણાં એની એંગેજમેન્ટમાં
હા હા, હમણાં મળ્યા જ તા ને બાર બાર તારીખે.
આપણે મળ્યા હતા ઈ છો તમે તો ઓળખાતા કેમ નથી?
તમે થોડોક મેકઅપ નો કમાલ છે.
થોડોક એટલે ઓળખાણી નહીં એટલો કે થોડોક નહીં.
હા હા
થોડોક થોડોક એમ જ હોય.
મેકઅપ વાળા ભાઈ જો આમાં તો આવું થાય ભાઈ, ઓળખાતા નથી. અમે દસ દિવસ થયા છે મળ્યા એને, કા દસ દિવસ થયા મળ્યા છું પણ હજી હું ઓળખી ન હોય ગયો.
હા, દસ દિવસ થયા. દસ નહીં, સાત જ દિવસ, સાત દિવસ.
બધાએ વિડીયો જોયો જ હશે.
એમની એંગેજમાં નહોતા ગયા તમે?
હા, એ તો બરાબર છે, પણ પણ તોય ઓળખાણા નહીં.
તારીખે જ હતી ને. એ થોડુંક
ત્યારે મેકઅપ વધારે કર્યો હતો કે અત્યારે વધારે કર્યો?
ત્યારે વધારે હતો.
હા, બરાબર.
ત્યારે શું બ્રાઇડ હતી?
ભાઈ, ધ્યાન રાખવાનું હો, મેકઅપ વાળા છે ને ઓળખાય નહીં એવા કરી દે, પછી જોઈજો કેતા નહીં છેતરાઈ ગયા.
એ વાત છે. આ પછી પાછું બાછું કઈ રિટર્ન કરવામાં આવશે ને?
રિટર્ન પોલિસી છે નહીં.
પોલિસી નથી.
કઈ નહીં, સરસ, ચાલો. હા, ઓહો, મંથનભાઈ. જો આમ જો, આ આ- આ દુલ્હો હે માંસ એ કે ધુરકી ડમરી ચડાવુંગા માંસ ઈ કે. એ અમારો એકદમ બિઝી છે દુલ્હો. ફોટોશૂટ મસ્ત મજાનું થઈ ગયું ને આ દુલ્હાના ફ્રેન્ડ છે બધા, જોવો તમે. આ હાસી મજા તો છે ને, કોઈ પણ ના એંગેજ હોય કે મેરેજ હોય, મિત્ર મંડળને હાસી મજા હોય. શું કેવું?
બરાબર જ છે.
બરાબર જ છે ને? આ તો આ બધા દુલ્હનને લઈને આવી ગયા છે. મસ્ત મજાનું ફોટોશૂટ થઈ ગયું છે, એ પણ આપણે એડ કરશું બ્લોગમાં, તો બના રહેજો એન્ડ સુધી. બાકી જો વરાજાને તો ભાઈ એકદમ ફૂલ મીટિંગ નો માહોલ છે, એક બાજુ જાય છે. હું કયો છો દુલ્હન, બોલો.
બહુ વહીવટ વિચાર્યા કે નહીં?
એની મીટિંગ આવી જ હોય એમ ને? બરાબર છે, હોય જ ને. હવે તો ભાઈ એ કયા રસ્તે જાય છે એ એને નથી ખબર. આ ઈ તમારા રસ્તે પણ એ થોડોક અઘરો રસ્તો છે. મારે તો તાજે તાજું અહીંયા એક્ઝામ્પલ છે.
ટકો બે ઓલી ગાડી લઈને, મારી ગાડી લઈને.
હા, હાલો.
બાય બાય, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
જો ભાઈ, સુંદરી જે ઓઢાડી છે એ આપણા શગુન ફેશનની છે, શગુન સારીઝની, બરાબર. નિરાલીને ઓઢાડી છે મંથનભાઈ. અને આ બાજુ છે બધું સાબ રેડી. જો ભાઈ, બધું ફંક્શન પતી ગયું છે અને આ આ વરાજો અને આ નવી વહુ બટા જટી બોલાવે છે. આમ જો કેટલી એને ભૂખ લાગી છે. એ નિરાલી બેન, દાંત કાઢો. આમ ભજીયો આમ રાખો, પાસે ફોટો પાડું છું. આમ રાખો ખાલી. હાલો ભાઈ, મસ્ત મજાનું છે ભાઈ ડીશ. હાલો જમવા આવી જાઓ. યશવી આ બાજુ તૈયાર થઈ ગઈ. આ બાજુ બધા ફ્રેન્ડ્સ છે અને આ બાજુ બધા ફ્રેન્ડ્સ છે ભાઈ.
હાલો પાપડ ખાવા.
હાલો પાપડ ખાવા. પાપડનો ગુલ્લો ભાવે એને ભાવે, બાકી બાકી કોઈ ન ભાવે.
બાકી કોઈ ન ભાવે.
હાલો મસ્ત મજાનું ખાઈ લે, પછી આપણે બ્લોગ પૂરો કરશું. ઓ દેવભાઈ, સીધી એમ ન હોય, મોઢામાં ખવડાવો.
હાલો બધાને
એય. ખવડાવો ભાઈ, દેવભાઈ, બસ. એને મોઢામાં જો એમ નહીં ખાય ન કરી, મોઢામાં જો બસ. આપી દો, આપી દો, બે એક એક આપજો ભાઈ. હા હા, બરાબર છે. ઓય લ્યો લ્યો. લ્યો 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 લ્યો. એમ ન હોય.
અમારે બેનું ભેગું રાખવું છે કે હાંકવું છે?
એ તમારા હાડુ ભાઈ, તમારું તો
એક એક એક.
નાખી જો. વાહ ભાઈ વાહ, ધ્રુવીનભાઈ નું રેડી.
આમ જો હું હાટું જ છું, આમ જો હું હાટું છું, અડધું તમારે હારે હું ખાવ તમ તારે.
ભાઈ
આ ખાઓ ને એટલે અમે ટીપ્સ આપશું.
રોડે ચડાવ્યો બિચારાને.
એમ આમ નામ થોડો કઈ પ્રસંગ પતવા દેવાનો.
દેવાઈ ગયેલા હોય દોડશો તમે એવું ન હોય.
મંથન ને મળી ટિપ્સ, બે બટકા ઉપર એક ફ્રી.
બ્લોગમાં આવી જાઓ કાલ તમે.
એના ઓલા મોટા જમાઈ.
કાંઈ વાંધો નહીં, ટેક કરી લેજો એટલે વાંધો નહીં.
જો અડધું હું ખાઉં.
ના ના, એ હાટો નું રેડી હતો.
અડધું અડધું બે હાટું અડધું અડધું.
નાખો ભી આપો થોડીક બસ. હા તો અહીંયા આપો એક, એક અહીંયા આપો.
બિલકુલ નહીં હો.
હા તો
આમ જો મજા આવી હો.
લે હવે એટલું બધું ન હોય.
અમે ચેક
રેડી ને ભાઈ? આ મંથન
એક કરવો પડ્યો છે, હવે બીજો પગ લાંબો કરવો.
પૂછ તો હવે ખાવું છે, પૂછ.
હવે લીધા બધા ખવડાવશે ખાય ને પાછી.
એને હું અહીંથી લઈને જ વયો.
એમ થોડું હાલે.
હા, એ સાચી વાત છે હો. નિરાલી આપો હવે, હવે નિરાલી આપો.
હા, ગોપાલ, નાના ભાઈને બોલાય ખવડાવે ભાભી.
હા તો ભાઈ ન હોય તમારે અહીંયા ખવડાવવાનું હોય તો.
ખવડાવ્યું થોડુંક તારે ખાવું પડે.
તમે મારા ભાઈ છો ઈ કે યશવી તારે ખવડાવાય જા.
થોડુંક તારે
જા.
મારે દેવી.
તારે થોડુંક ખાઈ લેવું.
વાંધો નથી હો ભાઈ.
એ આ જોવો તો હે ભાઈ, આના હાથમાં શું છે જોવો તો.
એ તો મને ખબર જ છે, પણ હવે મેં કીધું હવે વધારે
ના ના, એ બરોબર થોડુંક ડિસ્કાઉન્ટ થોડુંક
ના ના ખાધું એને.
હમણાં ખવડાવું ને બધું કેમ ને.
એ મંથન એમ હાથમાં નો રખાય હો, અહીંયા તું પહેલી વાર એવા કહેવાય આપણે. ખાઈ જા.
મંથન તાર ભાઈ
આધા પેલા શરૂમાં આવ્યો હોત ને થઈ જાય, પાણી પીતા હોય
એ
શરૂમાં આવ્યો તો ખવાય જાય એમ.
ભાઈ દાણ કરવી આપણો રિવાજ છે ભાઈ, દાણ તો કરવી જ પડે હો ભાઈ. સારું હાલો યશવી, હવે ઘરે જવું છે ને, ઘરે જઈને પછી આપણે વ્લોગ પૂરો કરશું. બાય.